અને પાણી હતું તો હું જગ્યા થી સમજાય અને એત્રી સુધી મેં પાંચ લીટર ખાન પીવી હોય તારે પાણી પોગો હોય આગળ આગળ ગોરખ જાગે સમજા બાકી હિંમત કોચો તારી જોર મેં યાર ફકી રાત ની જોલી ખાડી ફેરવા પે આજે तेजस्वी लोग हैं हमारे पास कितने शानदार विचार रखते हैं और था कि मारू जो करे बोरा सौखी जी दुनिया में और आओ एक सौखी दे लगा रहते आए તાઈ મારે જો коре सपोर्ट કેજા પાંગી YouTube મે પહેલો વિડિયો પાજો ગચ્છી મે આયો હે અને આગળથી પાં હેતી સેતીજી મારે ટાઈ કેબો સી ઇંગ્લિશ મેકલી આયો તો અને બાક સચ્ચી વે બાક મે લીયો અર બા ચા બનાયો પીરા એમ ખાસે ગાજી હા મોજા કે વાત હે બાકી કોચો તાઈ કોજે બા હે ને મોજ જ ખાપે દેની વર ડાતા રે દેની વર ડાતા રે મોજ ખાપે

सब्सक्राइब करो भाई साहब आपको सपोर्ट करो और हमें सब्सक्राइब करो और इनके थोड़ी शक्ति इतनी शक्ति हमें दे न दाता मन का विश्वास कमजोर हो ना अकल बुरा अकल ना ना पानी पूज आगे आगे, आगे गोरख जागे ना भी बाकी भी चालू करे था हिम्मत आई की तेला मांगा था मोज मोज हाँ मोज आ, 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 आ सी भी सी भी कड़ो है तो भाई भाई चलो मिलते हैं छोटे से ब्रेक के